નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં હાલ ડેઝ સેલિબ્રેશનની ઉજવણી ચાલી રહી છે, ત્યારે આજરોજ સાયન્સ ફેકલ્ટીમાં બોલિવૂડ ડેની રંગીન ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓના મનોરંજન અને ઉત્સાહ વધારવા માટે એનએસયુઆઈ દ્વારા સાયન્સ ફેકલ્ટીના ડીન સમક્ષ ગરબા આયોજન કરવાની માંગ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને સાયન્સ ફેકલ્ટીના ડીન તેમજ તમામ ફેકલ્ટીના સભ્યોએ આ આયોજનને મંજૂરી આપી હતી, જે બાદ એનએસયુઆઈના આયોજન હેઠળ સાયન્સ ફેકલ્ટી પરિસરમાં ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈને બોલિવૂડ ડેની ઉજવણીને યાદગાર બનાવી હતી. ગરબાના તાલે વિદ્યાર્થીઓ હર્ષ અને ઉલ્લાસ સાથે ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર સાયન્સ ફેકલ્ટી કેમ્પસ ઉત્સાહ અને આનંદના માહોલથી ગુંજી ઉઠ્યો હતો. બોલિવૂડ ડેની આ અનોખી ઉજવણી વિદ્યાર્થીઓ માટે યાદગાર બની રહી હતી.
તમે જોશો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ઘણા દિવસે ડેઝનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે. તેવી રીતે આજરોજ સાયન્સ ફેકલ્ટીમાં બોલિવૂડ ડેની સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ઘણા દિવસથી ટ્રેડિશનલ ડે, સિગ્નેચર ડે ઘણા દિવસો મનાવવામાં આવ્યા હતા. આજરોજ બોલિવૂડના દિવસે એનએસયુઆઈ દ્વારા જે જે સાઉન્ડ સિસ્ટમનું આયોજન કરવામાં આવ્યું હતું અને બધા ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ જે ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા છે, તે બદલ આજે ફેકલ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માને છે. આવનારા દિવસોમાં પણ એનએસયુઆઈ આવા કાર્યક્રમો કરતા રહેશે અને વિદ્યાર્થીઓ સાથે અને વિદ્યાર્થીઓનો આનંદની વાત લઈને ચાલતા રહેશે. Vasu Patel, science faculty president, N S U I.